મહારાષ્ટ્ર નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સુજલોઅન કંપનીની પવનચક્કીઓને નુકસાન કરી કોપરવાયર ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને શોધી કાઢતી સુરત શહેર બ્રાન્ચ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના ના સફળતા પોલીસ માણસો શહેર કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે હેતુથી નાસ્તાપ આરોપીને શોધી કાઢવા સારો પેટ્રોલિંગ મહત્વ દરમિયાન પોલીસ માણસોને હકીકત મળી આવેલ કે મહારાષ્ટ્ર નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સુજલોન કંપનીની પવનચક્કીઓને નુકસાન કરી પવનચક્કીઓમાં ઉપયોગમાં લેવાતા કોપરવાડની ચોરી કરી નાસી ગયેલ વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફે સંતુ રહેમાન શાહ ફકીરનો હાલ સુરત શહેર આંતર વિસ્તારમાં સંબંધિત ત્યાં લગ્ન પ્રસંગમાં આવેલ હોય જે હકીકતના આધારે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા ત્યાં ચોરનો ગુનો દાખલ થયેલ હોવાનું જણાય આવેલ જેથી મળેલ બાદની હકીકતના આધારે આરોપી નામે મુસ્તાકુર્ફે સન રહેમાન શાહ ફકીર ઉમર વર્ષ એકત્રીસ ધંધો ભંગારનો રહે ગાંવ બોડાઈશા ગોસિયાનગર તાલુકો સિંધખેડા જિલ્લો નંદુરબાર હાલ રહે બાપુનગર ઝુંપડપટ્ટી રાંધેર સુરત નાને રાંધેર બાપુનગર ઝૂપડપટ્ટીમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી મહારાષ્ટ્ર એલસીબી પોલીસને આરોપીનો કબજો સોંપવાની તજવીજ હાથ છે